જુલાઈ બે હજાર ચોવીસમાં અમદાવાદ શહેર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસતા bangladeshi નાગરિકોની જે માહિતી મળેલી હતી અને એ માહિતી આધારે એક આખા કાર્યવાહીની એક રૂપરેખા તૈયાર કરવામાં આવેલી હતી અને એ આધારે જે પણ bangladeshi અમદાવાદ શહેર વિસ્તારમાં રહે છે એ વિસ્તારને એ લોકોની માહિતી એ વિસ્તારની માહિતી મેળવવામાં આવેલી અને એમાં મુખ્યત્વે ચંડોળા જે તળાવ વિસ્તાર છે ત્યાં bangladeshi નાગરિકો વધુ પ્રમાણમાં રહેતા હોવાનું માહિતી મળેલી અને એ આધારે જે પણ કોમ્બિંગ દરમિયાન bangladeshi નાગરિકો મળેલા એમાં મોટાભાગના જે bangladeshi નાગરિકો પાસે બનાવટી આધાર કાર્ડ અને અન્ય ભારતીય નાગરિક હોવાના પુરાવા પ્રાપ્ત થયેલા અને આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ઘણા બધા લોકો આવા બનાવટી દસ્તાવેજો તૈયાર કરી પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા માટે બીજા પણ લોકોની મદદ લે છે, જેમને આધાર કાર્ડ બનાવવામાં મદદ કરેલી છે બનાવટી. આ તપાસ દરમિયાન એક બીજી મહત્ત્વની વસ્તુ એ મળે જાણવા મળેલી કે bangladeshi જે મહિલાઓ અને સગીર જે યુવતીઓ છે એમને bangladesh થી અહીંયા કામકાજના માટે એના બહાના હેઠળ લાવવામાં આવતા હતા અને દેહ વેપારના જે વ્યવસાય છે એમાં ધકેલી દેવામાં આવતા અને એમનું ખૂબ જ શારીરિક, આર્થિક અને માનસિક શોષણ પણ થતું હતું. આ એ આધારે અન્ય એક કેસ પણ નોંધવામાં આવ્યો જે પોક્સો એક્ટ હેઠળનો કેસ હતો અને એમાં પણ બે બાળકીઓ સર્વાઈવ કરવા એટલે એમને સુરક્ષિત કરવામાં આવેલી હતી. આમ આખી જે બંને કેસોનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એનાલિસિસના માધ્યમથી જે પણ કોમ્બિંગ ઓપરેશન દરમિયાન પચાસ જેટલા bangladeshi નાગરિકો માઇનર સહિત એમને ડિટેન કરવામાં આવેલા હતા અને એ લોકોને લીગલ પ્રોસેસ માધ્યમથી ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવેલા હતા. આ જે એનાલિસિસ કરવામાં આવ્યું હતું એમાં મુખ્યત્વે જાણવા મળ્યું કે scrap business, food item business અને દેહ વેપારના વ્યવસાયમાં મોટી સંખ્યામાં bangladeshi નાગરિકો ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેર અથવા તો બીજા વિસ્તારોમાં આવીને રહે છે અને સાથે સાથે એ જે ગેરકાયદેસર રહેતા bangladeshi નાગરિકો જે છે એ કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ, ભારત દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિ કરે છે કે કેમ એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવેલી અને એ તપાસ હજુ પણ ચાલી રહેલી છે. શરૂઆતમાં આ જે આખું કામ શરૂ કરવામાં આવ્યું એમાં સેટેલાઇટથી આખા વિસ્તારનું જે ઇમેજ જે લેવામાં આવી અને ઇમેજ જોવામાં આવતા હિસ્ટોરિકલ રીતે ઓગણીસો એંસીથી લઈને અત્યાર સુધીમાં દર દસ વર્ષના તબક્કામાં જે ચંડોળા લેક વિસ્તાર છે ધીમે ધીમે સંકોચાતો ગયો હતો, સાંકડો થતો ગયો અને ત્યાં ગેરકાયદેસર દબાણો અને bangladeshi જે નાગરિકો છે એ લોકો ત્યાં રહેતા હતા. ત્યારબાદ બાયસેગ દ્વારા એરિયા મેપિંગ કરવામાં આવ્યું અને એ બંનેની સરખામણી હિસ્ટોરિકલ ટોપોગ્રાફી આધારે નક્કી કરવામાં આવી અને સમયાંતરે થયેલા બદલાવ આધારે વધુ માહિતી પણ એમાં મેળવવામાં આવી. અને આ જે દસ્તાવેજી પુરાવાઓ જે એકત્રિત કરવામાં આવ્યા, જે રીતે bangladeshi નાગરિકો અહીંયા બનાવટી દસ્તાવેજી આધારે રહેતા હતા અને એ લોકો ખરેખર bangladeshના નાગરિકો છે એ અંગેના સચોટ પુરાવા મેળવવામાં આવ્યા. એમાં એક થોડો લાંબો સમય લાગ્યો અને એ પુરાવાઓ એટલા સચોટ મળ્યા કે પ્રથમ વખત એવું થયું છે કે bangladesh દ્વારા આ જે ભારતમાં અમદાવાદ શહેરમાં વસતા બાંગ ગેરકાયદેસર રીતે વસતા bangladeshi નાગરિકો એ તેઓના નાગરિક છે એવું પ્રથમ વખત સ્વીકારેલું છે. અગાઉના જે ડિપોર્ટેશન થયેલા છે એમાં આ બાબતે ઘણા બધા ઇશ્યુઝ રહેલા હતા, પણ આ વખતના જે પણ જે દસ્તાવેજી પુરાવા આપવામાં આવ્યા, શરૂઆતમાં ડિટેન્શન પછી અહીંયાથી સ્પેશિયલ બ્રાન્ચ અને ત્યાંથી મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ આપણે ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ દ્વારા મોકલવામાં આવ્યા અને એ જે દસ્તાવેજી પુરાવા જ્યારે bangladesh એમ્બેસીને સોંપવામાં આવ્યા ત્યારે એ લોકોએ સ્વીકાર્યું અને એમણે એમના નાગરિકોને સ્વીકાર્યા છે અને સફળતાપૂર્વક આ પ્રકારની પ્રોસેસ આ પ્રથમ વખત થયેલી છે. અમારી જે શરૂઆતમાં પચાસ મેજર અને બે માઇનર જે ડિટેન કરવામાં આવેલા હતા એ પૈકી હાલ પંદર bangladeshi નાગરિકો અને એક માઇનરને સક્સેસફુલી એમને ત્યાં ડિપોર્ટ કરવામાં આવેલા છે અને bangladesh દ્વારા એ લોકોનો સ્વીકાર પણ કરવામાં આવેલો છે કે આ નાગરિકો એમના જ નાગરિકો છે. હવે બાકીના રહેલા પાંત્રીસ જે bangladeshi નાગરિકો છે એ આ માસના અંત સુધીમાં કે માર્ચ પંદર સુધીમાં એમને પણ ડિપોર્ટ કરવામાં આવશે અને એ અંગેની પ્રક્રિયા હાલ ચાલી રહેલી છે. આ જે હવે જે પ્રકારે આખું માહિતી જે મળી છે આખી પ્રોસેસમાં, એ પ્રોસેસમાં માહિતી જે મળી છે એ બાબતે કાર્યવાહી ચાલી રહી છે કે જેમ કે આ જે દેહ વેપારના માધ્યમથી જે પણ એ લોકો આર્થિક ઉપાર્જન કરતા હતા, જે રીતે શોષણ કરવામાં આવતું હતું ને એમના એજન્ટો દ્વારા જે પ્રકારે પૈસા bangladesh કયા રૂટથી મોકલવામાં આવી રહેલા છે એના માટે પણ કેન્દ્રીય એજન્સીઓની મદદ લેવામાં આવી રહેલી છે. સ્થાનિક જે પણ માહિતી છે એ એ પણ આપલે કરવામાં આવી રહેલી છે. આ ઉપરાંત બનાવટી બિઝનેસ ફર્મના નામે પણ ઘણા બધા પૈસા bangladesh મોકલવામાં આવી રહેલા છે. જે પણ ઇનપુટ્સ આવી રહેલા છે કેન્દ્રીય એજન્સીઓ તરફથી, જેમ કે અલ કાયદા ઇન્ડિયન સબકન્ટિટ્યુટ કોન્સ્ટિટ્યુટના માધ્યમથી જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહેલી છે એ દિશામાં પણ અત્યારે હાલ કાર્યવાહી હાથ ધરાઈ રહેલા આવેલી છે. એટલે આ વખતે પહેલીવાર આ પ્રકારની એક સારી કહેવાય એવી સફળતા મળેલી છે.
સર, કેટલા સમયથી એ લોકો ત્યાં રહેતા હતા અને જ્યાં રહેતા હતા એ મકાન ભાડે હતું, તો જે એણે ભાડે મકાન આપ્યું છે એની સામે કોઈ કાર્યવાહી આપણે કરી છે કે એવું કંઈ છે?
ચંડોળા વિસ્તારમાંથી જેટલા પણ ડિટેન bangladeshi નાગરિકો જે ગેરકાયદેસર રીતે રહેતા હતા એમને ડિટેન કરવામાં આવેલા છે. ત્યાં એ ખુલ્લી જગ્યામાં ઝૂંપડું અથવા તો એનાથી સારા પ્રકારના મકાનો બનાવીને રહેતા હતા. અને જે બાકીની જે માહિતી જે છે, અત્યારે ઓનગોઈંગ જે પ્રકારની કામગીરી ચાલી રહેલી છે, એમાં આ જે માહિતી જે અત્યારે આપેલી છે એ બીજી માહિતી અત્યારે આપી શકાય એમ નથી, કારણ કે આ અંગે વધુ કામગીરી ચાલી રહેલી છે.
અચ્છા સર, રૂટ શું છે આ લોકોનો? બાંગ્લાદેશથી ભારતમાં કેવી રીતે પ્રવેશે છે અને અમદાવાદ સુધી કેવી રીતે આવો આ લોકો આવે છે?
બાંગ્લાદેશથી ભારતમાં પ્રવેશવાના જે પ્રકારે સરહદ છે આપણી અને જે પ્રકારે તમે ભૌગોલિક પરિસ્થિતિ જુઓ તો નોર્થ ઇસ્ટના ઘણા બધા રાજ્યો અને bangladesh, આપણે પશ્ચિમ બંગાળ એ સીધે સીધું સરખી સરહદે જોડાયેલું છે, એટલે એના વિવિધ જગ્યાઓથી એ લોકો ગેરકાયદેસર પ્રવેશ કરી શકે છે.
સાહેબ, જે હ્યુમન ટ્રાફિકિંગનો એંગલ છે તેમાં ત્યાંથી સગીરાઓ બાળકીઓને લાવવામાં આવતા હતા, તો ત્યાં તેમના પરિવારને કોઈ આર્થિક મદદ થતી હતી કે માત્ર અહીંયા લાવીને શોષણ થતું હતું? તો ત્યાંથી અહીંયા લાવવાનો આખો જે એમઓ છે તે કઈ રીતની રહેતી?
ત્યાંથી જે પણ સગીર બાળકીઓને અહીંયા લાવવામાં આવતી અને દેહ વેપારના જે વ્યવસાયમાં એમને ધકેલી દેવામાં આવતી હતી, તો એમની પાસેથી જે પણ ઉપાર્જિત જે નાણાં જે છે એમાંનો અમુક જ હિસ્સો એમને આપવામાં આવતો હતો અથવા તો એમના જે વાલી વારસો છે એમને bangladesh મોકલવામાં આવતો હતો.
સાહેબ, આ જે પંદર લોકોને ડિપોર્ટ કરાય એને કઈ તારીખે ડિપોર્ટ કરાય એવું કંઈ જાણવામાં?
આ પ્રોસેસ બાર જાન્યુઆરીથી શરૂ થઈ હતી અને એ પ્રોસેસ પૂરી થતાં ફર્સ્ટ ફેબ્રુઆરીમાં આ લોકોને ડિપોર્ટ કરી દીધેલા છે.
અને સાહેબ, કેટલીક કંપનીઓ પણ વિરુદ્ધ પણ આવી હતી કે જે લોકો અહીંયા bangladeshi ગેરકાયદેસર પૈસા કમાય અને ત્યાં મોકલતા હતા, તો એ કંપનીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કે એવું કોઈ?
અત્યારે જે એક અમારે એવું કામ ચાલી રહેલું છે અત્યારે એ દિશામાં, એટલે હાલ એ બાબતે કોઈ માહિતી આપવી એ કામને નુકસાન પહોંચાડી શકે છે.
ટોટલ કેટલી કંપનીઓ? ટોટલ કેટલી કંપનીઓ છે?
એ પણ બાદમાં જ્યારે સફળ
સર, અમદાવાદના કયા કયા વિસ્તારોમાં બાંગ્લાદેશીઓ રહ્યા છે કે તપાસમાં અનુમાનમાં કંઈક સામે આવ્યું છે?
બાંગ અમદાવાદ શહેર વિસ્તારમાં અત્યારે મુખ્યત્વે ચંડોળા વિસ્તાર, ત્યારબાદ કુબેરનગર અને નરોડા નાના પાટિયા વિસ્તાર અને શાહ આલમ, આ વધારે પડતા ત્યાં bangladeshi હોવાનું જાણવા મળેલું અને એ પ્રકારે કાર્યવાહી હાથ ધરાઈ રહેલી છે.
સાહેબ, જે ભારતીય દસ્તાવેજ બનાવી આપે છે જે એજન્ટો, એને લઈને શું કાર્યવાહી અને એને લઈને જે ખામીઓ છે એ શોધવાનો પ્રયત્ન આપણે કર્યો છે, નથી કર્યો? કારણ કે આવું તો ફરીવાર થશે.
બનાવટી દસ્તાવેજ બનાવવા માટે એ તો કમ્પ્લીટલી બનાવટી દસ્તાવેજ જ બને છે. એમાં કોઈ જે પણ પ્રસ્થાપિત દસ્તાવેજો છે ભારતના નાગરિક દર્શાવવાના, એની સાથે ચેડા કરીને દસ્તાવેજો બનેલા નથી. સરખામણી રૂપે એટલે સરખા દેખાય એ પ્રકારના એમણે આ પ્રકારના દસ્તાવેજો બનાવેલા હતા.
કોની પાસેથી બનાવ્યા છે, કોણે બનાવી આપ્યા છે આવા?
સાહેબ, આવા દસ્તાવેજો બનાવવા માટે ધારાસભ્યો અને કોર્પોરેટરોના ભલામણ પત્રો પણ તે લાવતા હોય છે. ખરેખર કોર્પોરેટરો કે ધારાસભ્યો તેની ખરાઈ કરીને પત્ર આપે છે કે પછી બે એમને બે કોઈ બીને આપી દેવામાં આવે છે આ પત્રો?
એ દિશામાં પણ તપાસ જે હાથ ધરાઈ રહેલી હતી, એમાં અત્યારે જે અમારો મુખ્ય હેતુ જે શરૂઆતની તપાસનું થયું કે દર વખતે જ્યારે bangladeshi નાગરિકો ડિટેન કરવામાં આવે છે અને એ ડિટેન કર્યા પછી જ્યારે એમને ડિપોર્ટેશનની પ્રોસેસ હાથ ધરવામાં આવે છે સમયાંતરે, તો એ સમયે bangladesh દ્વારા એના જ નાગરિકો છે એ પ્રકારે સ્વીકારવામાં આવતું નહોતું અને એના કારણે ડિપોર્ટ થયેલા નાગરિકો થોડા સમય પછી પાછા ભારતમાં પ્રવેશતા હતા, એ પ્રકારની માહિતી પણ હતી.
સાહેબ
આ વખતે જે મુખ્ય ભાર મૂકવામાં આવ્યો છે કે bangladeshi નાગરિક છે તો એ bangladeshi નાગરિક હોવાના પૂરતા અને અગત્યના પુરાવા અમે મેળવ્યા છે અને એ પણ એમ એમની સરકારને એટલા માટે જ સ્વીકારવા પડ્યું કે એમના જે પણ દસ્તાવેજ મળ્યા છે એ ત્યાંના રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ્સ છે.
સાહેબ, આ લોકોની કોઈ સ્થાવર કે જંગમ મિલકત મળી હોય અને કદાચ એ લોકો ડિપોર્ટ થઈ જશે પછી આ મિલકતોને શું કરવાનું, એટલે પ્રક્રિયા શું હોય એમની, એવું કંઈ મળ્યું છે?
અત્યારે તપાસ દરમિયાન એમણે કોઈ વસાયેલી મિલકતો હોય અને પ્રોપર્ટી હોય એવું ધ્યાનમાં આવશે તો એ ટાંચમાં લેવામાં આવશે.
સાહેબ, આમાં બે મહત્વના મુદ્દા છે, બોગસ ડોક્યુમેન્ટ અને હ્યુમન ટ્રાફિકિંગ. આ આરોપ જે bangladeshi હતા તેમનો તો એને ક્યાં સુધીમાં?
જે અગાઉના બે કેસ નોંધાયેલા છે એમાં જેટલા પણ લોકોની સંડોવણી જણાવેલી હતી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને હવે પછીનું જે અત્યારે કામ જે ચાલી રહેલું છે એમાં તમામ પ્રકારની વિગતોનો સમાવેશ કરવામાં આવશે કે જે એમને મદદ કરતા હતા, એમને કોઈપણ પ્રકારની લોજિસ્ટિક હેલ્પ પ્રોવાઈડ કરતા, એ તમામ લોકોનો સમાવેશ હવે પછીના કેસમાં થશે.
સર, ડિપોર્ટેશન ક્યારે થયું હતું, એક્ઝેક્ટલી ડેટ અને whether they were sent through flight or some other means?
ના, એમને આપણે જમીની માર્ગે જ એમને ડિપોર્ટ કરેલા છે.
અને ડેટ શું?
એમને બોગદા બોર્ડરથી ડિપોર્ટ કરવામાં આવેલા છે.
ઓકે.
સર, કોઈ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં અથવા કોઈ ષડયંત્રમાં ભાગ ભજવ્યો એવું કંઈ તપાસમાં બહાર આવ્યું છે?
આપણે રાજ્ય સરકારની એજન્સી દ્વારા પણ ગયા વર્ષે એક કેસ કરવામાં આવેલો હતો જે નારોલથી પકડાયેલા હતા, એક્યુઆઈએસનો કેસ હતો અને બીજી પણ એ પ્રકારની જે પણ અત્યારે જે ગુપ્ત કાર્યવાહી ચાલી રહેલી છે એ દિશામાં પણ જે પણ પરિણામ આવશે.
નહીં, આ પચાસમાંથી કોઈની સાહેબ સંડોવણી ક્યાંય સામે આવી? આ પચાસમાંથી વાત.
આ પચાસમાં બધા જ ગેરકાયદેસર નાગરિકો છે અને એમનું થરો ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે. એ લોકો એમના જે પણ ઉદ્દેશથી અહીંયા આવેલા હતા એમાં ભારત દેશ વિરોધી પ્રવૃત્તિનો કોઈ માહિતી મળેલી નથી.
ઓકે, હિન્દી.